એ કહું છું ક્યાં ગઈ? એ અહીંયા આવશે તો?
હા બોલો ને, શું કામ હતું?
એ કહું કે આ દીકરી હીરબાઈ ક્યાં ગયા? કઈ વારના દેખાતા નથી.
એ દીકરી હીરબાઈ તો માં ખોડિયાર માના દર્શન કરવા ગયા હે અને આજે તો સવારમાં વહેલા ઉઠીને બધું ઘરનું કામ કરી નાખ્યું અને ખોડિયાર માના દર્શન કરવા વહી ગયા.
દીકરી હીરબાઈ કેવા ડાયા થઈ ગયા હે, ઘરનું બધુંય કામ કરે હે, રોટલાય કરી નાખે, વારી સોરી નાખે, વાસીદા કરી નાખે. હીરબાઈ બહુ ડાયા થઈ ગયા, પેલા બહુ જીદ્દી હતા હો હીરબાઈ.
હા હો, તમારી વાત હાવ સાચી હે. અને હીરબાઈ તો અત્યારે ઘરનું બધુંય કામ કરી નાખે હે અને મને તી કાંઈ કરવા જ નથી દેતી. અને જો ઈ નાના હતા ને ત્યારે તો બહુ જીદ કરતા હતા અને હું કરીશ ઈ જ કરીશ એમ જ કરતા હતા, અને હવે તો જેમ આપણે કહીને એમ જ ઈ કરે હે.
હા હાસી વાત હે, હીરબાઈ માં ઘણો બદલાવ આવી ગયો હે. અને એમ કહું કે આ મેરિયો ક્યાં ગયો? ઈ બેન હારે ગયો હે કે શું?
ના ના, આ મેરિયો તો ગામના છોકરાઓ ભેગો રમવા ગયો હે. અને હાલો હવે હું જમવાની તૈયારી કરી લઉં ને તમે અહીં બેહો.
હા વાંધો નહીં, જા રાંધવાની તૈયારી કરો. હા.
એ માડી ખમકાર કરતી ખોડલી, આન માડી તને યાદ કરું છું. એ માડી રહે મુરે કરીને રાખજે.
હે માં khodiyar, અમારી હારે જ રહેજો ને અમારા ઘર પરિવારની રક્ષા કરજો. હે માં khodiyar. અરે આ કોણ બોલ્યું? આ કેનો અવાજ આવે હે?
અરે મારી કુવાસી, હું તારા કુળની દેવી, મામડિયા ચારણની દેવી, આઈશ્રી khodiyar મારી દીકરી.
હે માં khodiyar, તમે સાક્ષાત હે માં khodiyar, તમે મારી હારે જ રહેજો. હે માં khodiyar, જય માં khodiyar, જય માં khodiyar.
અરે મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar હંમેશા તારી હારે જ છું દીકરી. અરે મારી દીકરી, તું મારી દીધેલી છો અને હું khodiyar તારી હારે જ હોય ને બાપ.
હે માં, તમે આ શું વાત કરો હો? હું તમારી દીધેલી હો? હે માં.
હા મારી દીકરી, તમારા કુળમાં દીકરી નહોતી અને મેં ખોડિયારે તમારા વડવાને વચન આપ્યું હતું કે જા, સાતમી પેઢીએ તમારા કુળમાં દીકરીનો જન્મ થશે અને એ દીકરી મારું રૂપ ગણાશે અને ત્યારથી હું khodiyar તમારા કુળમાં પૂજાવશું દીકરી.
જય હો માં khodiyar, તમારી જય હો. તમે અમારા ગાઢાના વારે આવ્યા હતા, તમે મને દર્શન દ્યો. જય હો માં khodiyar, તમારી જય હો.
અરે મારી દીકરી, ધીરજ ધર, હજી સમય નથી, વખત આવશે એટલે હું તારા સન્મુખ જરૂર આવીશ મારી દીકરી, જરૂર આવીશ. અને વખત આવશે ત્યારે હું khodiyar ઊભી પણ નહીં રહું મારી દીકરી.
ભલે માં, તમે જેમ કયો એમ. જય માં khodiyar, જય માં khodiyar.
તથાસ્તુ મારી દીકરી.
જય હો માં તમારી khodiyar, જય હો.
લે દીકરી હીરબાઈ, માં ખોડિયારના દર્શન કરીને આવી ગઈ.
હા હો બાપુ, હું આવતી રહી માં khodiyar મને દર્શન કરીને. પણ બાપુ, તમે ક્યારે આવ્યા વાડીએથી?
એ દીકરી, હું તો કઈ વારનો આવ્યો હો. હું તાર બાને ઈ જ પૂછતો તો કે દીકરી હીરબાઈ ક્યાં ગયા, તો તાર બા કે માં ખોડિયારના દર્શન કરવા ગયા હીરબાઈ તો.
હા બાપુ, હવારમાં બધું વહેલું કામ કરી નાખ્યું, રોટલાય થઈ ગયા, હવે તૈયારી જ કરવાની હે જમવાની.
એ દીકરી, તાર બા બધી તૈયારી કરે હે વારુની, તું ઘડીક વિહામો ખા, તું થાકી ગઈ હઈશ, કેટલેથી હાલીને આવી હો દર્શન કરીને તું.
મને કાંઈ ન થાય, માં ખોડિયારના મારી માથે ચાર હાથે, મારો વાડે વાકો ન થાય.
હા ઓ દીકરી, તારી વાત સાચી હે, માં khodiyar તારો વાડે વાકો નો થવા દે દીકરી. પણ તારો ભાઈ મેરિયો કઈ વારનો ગામમાં રમવા ગયો હે, જાને તું બોલાઈ આવને, હજી નો આવ્યો.
એ બાપુ હાલો, હું હમણાં જ અત્યારે જ બોલાઈ આવું.
હીરબાઈ બેન, હું આવી ગયો, ચાલ આપણે જઈ.
દીકરી હીરબાઈ, આ આવી ગયો તાર ભાઈ મેરિયો, હાલો હવે આપણે જમી લઈ. હાલો.
હા હાલો બાપુ.
હાલો બા, હવે હું પાણી ભરવા જાઉં, આવીને રોટલા કરી નાખીશ.
એ દીકરી, તું પાણી ભરવા સંભાળીને જાજે અને પાછી વેલા હાર આવજે, મને તારી ચિંતા થાય છે.
અરે બા, મારી ચિંતા ન કરો, મારી માં khodiyar મારી હારે જ છે, મને કાંઈ નહીં થાય, વાડે વાકો નહીં થવા દી.
અરે દીકરી, ચિંતા તો થાય ને, તું હજી હાવ નાની હો અને ઓલા શમશાનના માર્ગ બાજુ તું ન હાલતી, ત્યાં એક સિંધવા નામનો રાક્ષસ રહે હે અને ઈ બહુ મેલો હે.
હાલો બા, તો હવે હું ઈ માર્ગેથી નહીં જાઉં, હું આ ગઈ ને આ આવી.
ઊભી રે બેન હીરબાઈ, હું તારી સાથે આવું. તું ઘરમાં પાણી ભર લેજે, ત્યાં હું ગામના છોકરાઓ ભેગો રમી લઈશ ને પાછા આપણે બે બંને ભેગા આવી જાશું ઘરે.
દીકરા મેરિયા, પાછો તું બેનના ભેગો જ ઘરે આવતો રહેજે હો, અને ક્યાંય આગો જાતો નહીં.
ભલે બા, અમે બેન ભાઈ હારે જ જાશે ને હારે જ આવશે.
હા દીકરી, તો તમે જાઓ, તમને બે ભાઈ બેનને માં ખોડિયારના રખોપા. જય માં khodiyar.
માં khodiyar.
જય માં khodiyar.
માં khodiyar, મારા દીકરીની મારા દીકરાની રક્ષા કરજો, માં રક્ષા કરજો. જય માં khodiyar.
એ બેન હીરબાઈ, હું ગામના છોકરાઓ ભેગો રમવા જાઉં છું, તું પાણી ભરીને આવ ને તો પછી કે મને રાડ પાડજે. હું આ પાછું આવીશ ને પછી આપણે બે ઘરે જાશું.
ભલે ભાઈ, આટલામાં જ રમજે, આઘો ક્યાંય ન જાતો.
હા બેન, તું પાણી ભરીને આવ ને ત્યારે બોલાવજે.
એ હા ભલે.
આ માણસ મારો છે. આ માણસથી કોઈ નીકળું હું એની બલિ ચડાવવાનો છું. મારી સાધનામાં એક માણસની જરૂર છે. હું એની બલિ ચડાવું તો મારી ચીજ ચીજ થઈ જાય. હું કોણ? સિંધવો રાક્ષસ.
અરે તું મારા મારા કમરથી કેમ નીકળી?
એ હું મા ખોડિયારના દર્શન કરવા જાઉં છું અને મને મા ખોડિયારના દર્શન કરવા જવા દે. હાલા માગો જા.
અરે તું khodiyar માને પૂછવાનું તું મૂકી દે, તું મને પૂછ અને તારો ગુરુ બનાવીને હું તારા સારા કામ કરીશ.
એ તારા જેવાને અમે ગુરુ માની, અમારું માથું તો મા khodiyar આગળ જ નમે. તારા જેવા આગળ અમે આવી નરાધમ. હાલ આ માગો જા.
અરે તે મને નરક કીધો, હું તારી બલિ ચડાવી દઈશ, તને કોણ બચાવવા આવે હું એને જોઉં.
એ નરાધમ છો તો નરાધમ જ કહું ને. અને મને બચાવવા મારી માં khodiyar આવશે અને મારી બલિ ચડાવવાની વાત કરે, અને તારા જેવાની બલિ તો માં khodiyar લેશે.
અરે હવે તું બહુ બોલે છે, હવે તને મારી ગુફામાં લઈ જાઉં અને હું તારી બલિ ચડાવું. જો હવે મારી વિદ્યા હું ચાલુ કરું છું.
હે માં khodiyar, હે માં khodiyar, હે માં khodiyar.
અરે તું આજથી હલી નહીં હક. હું જાય હમણાં શમશાનમાં અને અહીંયા વિદ્યા કરી અને તારી માથે વિદ્યા નાખી અને હું તને ગુફામાં લઈ જાય.
એ દીકરી અહીં આવ ને, મારા આગળ બેને થોડીક વાર.
અરે બોલો ને માસી, શું કામ હે?
અરે દીકરી, મને ઊભી કર ને, મારથી ઊભું નથી થવાતું અને મારા પગે કઈ કામ કરતા નથી.
અરે માડી, તમારા પગ કેમ કામ નથી કરતા ને તમે કેમ અહીંયા લગીન પહોંચી ગયા? મને હરખી વાત કરો ને.
દીકરી, હું માં ખોડિયારના દર્શન કરવા જાતી હતી અને આડો ઓલો સીધો રાક્ષસ પડ્યો અને મારી માથે મૂઠ નાખી અને હું પડી ગઈ અને મારા પગ કે હાથ કઈ કામ નથી કરતા દીકરી, અને મને બહુ દુખાવો થાય છે હો.
હે માડી, તમે ચિંતા ન કરો, હું માં ખોડિયારને પ્રાર્થના કરું છું, તમને કાંઈ ન થવા દે.
હા દીકરી, તું જલ્દી માં ખોડિયારને પ્રાર્થના કર, મને સારું થઈ જાય, મારથી હવે રેવાતું નથી.
હા માડી. હે માં khodiyar, આ માડીને સારું કરી દો, એને બહુ પીડા થાય છે. જય માં khodiyar, જય માં khodiyar.
આ દીકરી, જો મને પગમાં હારું થઈ ગયું, મારા પગમાં હાવ હારું થઈ ગયું. જય માં khodiyar, જય માં khodiyar, તમારી દયા થઈ ગઈ માં, મને બધી પીડા દૂર થઈ ગઈ માં.
હા માડી, માં ખોડિયારની તો દયા હે, માં khodiyar તો હાજર હાજર હે. હાલો માડી, હવે હું જાઉં.
હા દીકરી, તું સંભાળીને જાજે હો. અને આ ગામમાં એ સિંધુ રાક્ષસનો ત્રાસ બહુ વધી ગયો છે, હવે તો માં khodiyar એનો વધ કરે તો હારું, તો આ ગામ બચે.
હા માં, હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો, હવે માં khodiyar જરૂર એનો વધ કરશે.
હા ભલે દીકરી,
હા માં, તો હાલો હવે હું જાઉં. જય માં khodiyar.
જય માં khodiyar.
હે માં khodiyar, તને તારી દીકરી બોલાવે, તું તારી દીકરીની વારે આવ. હે માં khodiyar, જય માં khodiyar, જય માં khodiyar.
બોલ મારી કુવાસી, મને ખોડિયારને તે શું પોકાર કર્યો મારી દીકરી, શું પોકાર કર્યો તે મને?
હે માં khodiyar, આ સિંધવા રાક્ષસનો તો દિવસે દિવસે ત્રાસ વધતો જાય. હે માં khodiyar, હવે તમે તો આ રાક્ષસનો વધ કરો. હે માં.
અરે મારી દીકરી, ઈ સિંધવા રાક્ષસનો હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે દીકરી, હવે એનો વધ નિશ્ચિત છે. હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar એનો વધ જરૂર કરીશ મારી દીકરી, જરૂર કરીશ.
જય હો માં khodiyar, તમારી જય હો.
અરે મારી દીકરી, ઈ સિંધુઓ રાક્ષસ જ્યારે તારો માર્ગ રોકે ત્યારે મને મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારને યાદ કરજે. હું તારી વારે આવીશ અને એનો વધ કરીશ મારી દીકરી.
ભલે માં, તમે જેમ કીધું હું એમ જ કરીશ. ભલે માં, જેમ કીધું એમ કરીશ.
ઘણું જ્યો મારી દીકરી, ઘણું જ્યો બાપ.
અરે આ ચોલી બાઈ ક્યાં ગઈ? મેં અહીંયા બાઈને મૂઠ નાખી હતી, એ બાઈ ગઈ ક્યાં? માં એને ખોડિયારે બચાવી લીધી લાગે છે. કાંઈ વાંધો નહીં, એ નહીં તો બીજી બાઈને મૂઠ નાખું છું.
અરે તારી અહીંયા આવવાની હિંમત કેમ થઈ? હવે હું તારી બલિ ચડાવી. હું કોણ? સિંધો રાક્ષસ.
અરે મને મૂકી દ્યો, હું તો અહીંયા રમતો તો મને કા પકડ્યો? મૂકી દ્યો મને, મૂકી દ્યો, મારે તો ઘરે જવું છે.
અરે જ્યાંથી નીકળે હું એની બલિ ચડાવું છું. હું શમશાનમાં જઈ અને ગુફામાં લઈ જઈ હું તારી બલિ ચડાવીશ.
અરે મારો ભાઈ તો હાલ બાજુ તો રમવા ગયો છે, લાવ હું એને બોલાવતી આવ. અરે મારા ભાઈ અહીંયા કેમ હતો? અરે ભાઈ તને શું થયું? તું બોલતો કેમ નથી? એ ભાઈ, હે મારા ભાઈ ઉઠતો કેમ નથી? એ માં khodiyar, મારા ભાઈને ઊભો કરો.
અરે મારી દીકરી, તારા ભાઈને ઓલા રાક્ષસે મૂઠ નાખી અને પાડી દીધો છે. પણ મારી દીકરી, તું ચિંતા ન કર, મારા ધરાના પાણીથી તારા ભાઈ ઉપર છટકાર કર, એટલે તારા ભાઈને હું khodiyar કાંઈ નહીં થવા દઉં. હવ હારાવાના થઈ જાહે મારી દીકરી.
એ માં khodiyar, ભલે માં.
અરે બેન, ઓલો રાક્ષસ ક્યાં ગયો? ઈ તો મને મારી નાખવાની વાત કરતો તો, મને બહુ બીક લાગે બેન.
અરે એ કેમ ગયો? ભલે હાલ ઘરે બાપુને ને બાને વાત ન કરતો, નકર ખીજાશે. હાલ.
આ દીકરી હીરબાઈ ને આ દીકરો મેર્યો હજી કેમ ન આવ્યા? આજ તો હવારના ગયા હે, બહુ વાર લાગી, બપોર ચડવા આવી પણ હજી ન આવ્યા. શું થયું હશે? દીકરી હીરબાઈ, આ દીકરી મેરિયા, આજ શું થયું તું તો આટલી બધી વાર લાગી આજે?
કાંઈ નહીં બા, હું આ રમતો.
કાંઈ નહીં બા, એ તો રમતા હતા ને એટલે વાર લાગી.
હા હારું હાલો દીકરી, મેં રોટલા કરી નાખ્યા, હાલો હવે આપણે જમી લઈ.
હા હાલો બા.
હાલો.
અરે દીકરી, ઘરનું બધું કામ થઈ ગયું?
હા બા, વાસીદા થઈ ગયા અને રંધાઈ ગયું, હવે જાઉં પાણી ભરવા.
અરે દીકરી ખમ, તારે એકલું પાણી ભરવા નથી જાવું, હું તારી હારે આવું. અને મેં સાંભળ્યું હે કે ગામમાં ઓલો સિંધવો રાક્ષસ હવે બધે રખડવા માંડ્યો હે અને લોકોની બલિ ચડાવીને હવે તે બધાયને માર મારે હે. એટલે દીકરી, હવે તારે અહીંયા એકલું નથી જાવું, હું તાર ભેગી આવું.
હે બા, મને કાંઈ નહીં થાય, મારી માં khodiyar મારી હારે જ છે. તમે ઘરે રહ્યો, હું જાઉં છું.
અરે દીકરી, જ્યારે સંકટ પડે ને ત્યારે માં khodiyarને તું યાદ કરજે, માં khodiyar તારી ભેરે જ છે.
હા બા, હું સંકટ સમયે જરૂર મારા khodiyarને યાદ કરીશ. હાલો બા, હું જાઉં.
હા દીકરી જા, જય માં khodiyar.
જય માં khodiyar.
અરે જે કોઈ આંખી નીકળશે હું એની બલી ચડાવી દઈશ. અરે ઉપર સિંધુ રાષ્ટ્ર ઊભી રહી જા. આમ ક્યાં જાશો તો?
હું જ્યાં જાતી હોઉં ત્યાં તું કોણ મને કહેવા વાળો?
અરે આ મારા કી અહીંથી કોઈને નથી નીકળવાનું, તને ખબર નથી? આ મારા કોનો છે? સિંધુ રાક્ષસનો.
આ મારા ઉપર કોઈને કાંઈ નામ નથી લખેલું અને કોઈ ન નીકળે તો કાંઈ નહીં, હું તો નીકળીશ જ.
તારી આટલી હિંમત, મારી સામું બોલવાની કોઈની તાકાત નથી. હું હવે તારી બલી ચડાવીશ.
અરે હવે તારે પાપનો ઘડો ભરાઈ ગયો, હવે મારી માં khodiyar તારું વધ કરશે. તારી બલિ ચડાવીશ, મારી માં khodiyar આવશે ને તો તને વહમું પડી જશે.
અરે કોઈની ટેવ નથી કે મારો વધ કરે, એટલું તારામાં ઘમંડ છે તો બોલો તારી khodiyarને. આ લેલો તને હાથ.
હે માં khodiyar મારી વારી આવો માં, હે માં khodiyar મારી વારી આવો, હે માં khodiyar. જય માં khodiyar માં, જય માં khodiyar.
હેલા ખેણી લો પડિયાળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણે jogmaya khodiyar વિખવારણે ધારણે બેડો મગર સવારી વાળી પાવની જગત જાણું ગંગા અવતાર. માડી ઉથપ્યો વાંચી અમેડુ મામડિયા મંદ ઘેર પ્રગટી જુજવે રૂપ જ્યોતિ અખિયા આઈ આવડ ખોડલ માડી જોગડ તો કડ બીજ હોલને સસાઈ સંગ મેરે ગયો પ્રાણ. જય khodiyar, જય khodiyar, જય.
એમાં વખાણું ઘોડલી જેની જડના જોડલી ગામો ગામ ગારો ઘર ઘટ ઘટમાં પૂજા છોરું વટેરા છોટેરા વાલા સરખા સદાય માડી દયા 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 છલકાય દયા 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 છલકાય. માની તાતણીએ ડાક વાગે ત્રંબાળું વરાણે ગાળ ધર્મા નગર વાગે રાજ પરઢો દદી ડુંગરે દેવળે રાજને હડે નગરે સાધ સુણતા સામી દેવી દિયે દેવી કોર. ખરા સંસારે વીરડી મીઠી દયાનો દરિયો ગાજે ભરખે માયાનો માડી મેઘ બારે માં વધે હેત હરિયાળી વેલી ભલી અલ વેલી દેવી અનંત બ્રહ્માંડે રહી ખેલી રંગ રાસ.
અરે આ તો કોક દેવી, અરે આ તો કોક દેવી,
અરે હું મામડિયા ચારણની દેવી આ શ્રી khodiyar તારો કાળ.
એ રમવા આવે માડી રમવા આવે, આજ માત khodiyar રમવા આવે માં. જય khodiyar.
અરે આ તો દેવી, ભાગો ભાગો.
અરે નરાધમ, તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ, હું તારો કાળ મામડિયા ચારણની દેવી આ શ્રી khodiyar તારી પાછળ પાછળ જ આવું છું.
ઓડી કાળી કમડિયું લાલ તાબડિયું ફૂલ ચાબડિયું શિર પરે હયે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. ઓડી કાળી કમડિયું લાલ તાબડિયું ફૂલ ચાબડિયું શિર પરે હયે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. પગન પર કનલા કામિયું શોભિયું એ નુપુર કનલા કામિયું શોભિયું હેમની પૂછ્યું હાથ પરે લવ લખાઈ લોબડી આડિયું ભેડિયું પડ્યું માઢવે રસ રમે લખાઈ લોબડી આડિયું ભેડિયું પડ્યું માઢવે રસ રમે માડી મળ્યું મટડે રસ રમે માડી મળ્યું મટડે રસ રમે મળ્યું મટડે રસ રમે માડી મળ્યું મટડે રાસ રમે.
દેવી, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
અરે નરાધમ, તારા જેવા માફને પાત્ર નહીં, મોતને પાત્ર છે. લે આ મામડિયા ચારણની દેવી, આ શ્રી ખોડિયારનો વાર, તારા દેહની આર પાર.
યુ આપ કમાણિયું ભેડિયા વાણિયું એમ ભમે. અરે હે મને ચૂડિયું પાડ્યું તાણિયું, હે મને ચૂડિયું પાડ્યું તાણિયું, ગાડિયું ડાણિયું નબ ગજ નબ નખાય લોબડી આડિયું ભેડિયું મળ્યું માંડુડે રસ રમે.
ખમૈયા કરો માં khodiyar, ખમૈયા કરો.
અરે મારી દીકરી, જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મામડિયા ચારણની દેવી આ શ્રી khodiyar હંમેશા એના ભેળે રહીશ. અને જો કોઈ મારા છોરુએ રંજાડ્યા, હું khodiyar એને છોડીશ નહીં દીકરી.
બોલો khodiyar માની જય, khodiyar માની જય.
તથાસ્તુ.
બોલો khodiyar માની જય, khodiyar માની જય.